ભાડભૂત બેરેજ યોજના અસરગ્રસ્ત ખેડૂતોની દેવ દિવાળી સુધરી. ખેડૂતોના હિત માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતો માટે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમની નેમ રાખે છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્રએ જમીન સંપાદનની પ્રક્રિયા વધુ સરળ અને પારદર્શી બનાવી ખેડૂતોનું હિત જાળવ્યું છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના છ ગામોની કુલ 819 હેક્ટર જમીનના સંપાદન માટે ખેડૂત હિત સર્વોપરી ન્યાયે સરકારે ખેડૂતોની સંમતિથી જમીન મેળવવા માટે બજાર કિંમત કરતાં પણ વધુ સંમતિ એવોર્ડ ભાવો જાહેર કર્યા છે, જ્યાં અંદાજિત 5000 કરતાં પણ વધુ ખેડૂતોને લાભ થશે. ખેડૂતો પ્રત્યેની સંવેદના દાખવતા અંકલેશ્વર તાલુકાના બોરભાઠા, બોરભાઠા બેટ, સક્કરપોર, સરફુદ્દીન, તરિયા અને ધતુરિયા ગામો માટે સરકારે હયાત જમીન માટે અને ડુબાણની જમીનના પણ સંમતિ એવોર્ડ જાહેર કરતા સ્થાનિક ખેડૂતો માટે દેવ દિવાળી ખરા અર્થમાં સાર્થક બની છે. જિલ્લા વહીવટીતંત્રની આગેવાનીમાં સંમતિ એવોર્ડ હેઠળ ઉચ્ચ ભાવો આપવા ઐતિહાસિક અને ઉદાર નિર્ણયના કારણે ખેડૂતોની દેવ દિવાળી સુધરી છે. તંત્રની અસરકારક કાર્યવાહીના પરિણામે ખેડૂતોને ધારણા કરતાં વધુ વળતર આપીને જમીન સંપાદન માટે સર્વોત્તમ સંમતિ એવોર્ડ ભાવો જાહેર કરી ખેડૂતોના જીવનમાં સમૃદ્ધિ લાવવાનું અને સરકારની ખેડૂતલક્ષી નીતિનો સ્પષ્ટ સંદેશ સરકારે આપ્યો છે. ભાડભૂત બેરેજ યોજના માત્ર એક પ્રોજેક્ટ નથી. નર્મદાના મીઠા પાણીને વેડફાતું અટકાવીને ભરૂચ અંકલેશ્વર વિસ્તારને દરિયાની ખારાશથી બચાવવા, મીઠા પાણીનો સંગ્રહ કરવા અને કૃષિ તેમજ ઉદ્યોગોને નવજીવન આપવા માટેનો સંજીવની સમાન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. ત્યારે તમામ અસરગ્રસ્ત ખેડૂત ભાઈ બહેનોને વિનંતી છે કે તેઓ રાષ્ટ્રહિત અને પોતાના આર્થિક હિતને ધ્યાનમાં રાખીને વહેલી તકે સંમતિ કરાર કરે અને આ વિશેષ વળતર યોજનાનો વહેલી તકે લાભ લે. ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત ખેડૂતોના મોઢે સંતોષ, ધારણા કરતાં વધારે રકમ મળતા ખુશી વ્યક્ત કરતા ઠાકોરભાઈ પી પટેલ.
મારું નામ ઠાકોરભાઈ પટેલ છે. નવા હરિપુરામાં રહેવાસી અને જમીન અમારી સક્કરપુર ગામે આવેલી છે. ભાડભૂત બેરેજ યોજનામાં અમારી જમીન સંપાદિત થઈ છે. સંમતિ એવોર્ડના સંપૂર્ણ કામગીરી પારદર્શક રહેતા બીજા જ દિવસે એવોર્ડની રકમ મારા ખાતામાં જમા થઈ ગઈ છે. અમારી ધારણા કરતાં વધારે એવોર્ડની રકમ જમા થઈ છે. તે બદલ જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અમારે આભારી છું.
સાથે ખુશી વ્યક્ત કરતા જણાવું કે અમને સારા ભાવ મળતા જ હું બીજી જમીન ખરીદી સારી અને તેનાથી અમારા પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવીશ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।